સ્થા થઈ ગઈ છે રામરાજી એટલે કોઈ જ્ઞાતિ જાતિ એક નહીં પણ મારા જુનાણા શેરમાં મારા ગુજરાતમાં મારા આજુબાજુમાં મારી શેરીઓમાં મારા રોડ ઉપર મારા ચોકમાં કોઈ દીકરી દીકરો યુવાન ઊભો હોય અને એને ખબર પડે કે ફલાણી જગ્યાએ ફોટા વેશન થઈ રહ્યા છે કે ન કરવાનું થઈ રહ્યું છે સીધે સીધો સાહેબ પાસે જઈનું દીકરી દીકરો એમ કે કે હું જાણ કરી દઉં કરી દઉં અને કરી દઉં એટલે આ રામ જાગી ગયો કેવાય એના હૈયામાં રામ આવ્યો કેવાય એવો રામ આપણે જગાડવો છે એટલે આદરણીય માનનીય એસપી સાહેબ સતત ચોવીસ કલાક જાગ્રત છે એમનો એટલે એસપી સાહેબ થી લઈ આખે આખા ડીએસપીઓ પીઆઈ સાહેબ પીએસઆઈ સાહેબ ને બધા પોલીસ પરિવાર ને બધા જ એટલા સુધી આપણે બધા એકવાર જોરદાર તાળીએ થી આપણે વધાવવા જોઈએ આવો અદભુત કાર્યક્રમ કર્યો છે અને સાહેબ ની આંખમાં એટલો ઉત્સાહ દેખાય છે આજે હા ખરેખર એટલે સારું કરવામાં મહેનત બહુ કરવી પડે કોઈ પણ વસ્તુ તમે બળદ વેચાતા લ્યો જ રૂપિયા દેવા પડે મફત આવે હા એમ કોઈ પણ વસ્તુ એટલે તકલીફ થવાની છે એમાં એક આપણે જયારે જોડાય ત્યારે સંઘર્ષ કરવો પડે એટલે બહુ આનંદ અને ટૂંકમાં મારે મોજ કરાવવાની છે તમને ટાઈટ જેવું છે વાંધો ને ઉભા ઉભા સાંભળો તો તાકાત તમારા જોશ છે એટલે તમે થાકશો નહીં એવું લાગે છે અને અમારા મૂરબી પીએસઆઈ છે હવે અને પાછા બે વાર અમેરિકા જઈ આવ્યા છે લોક લોકસાહિત્યનું ગૌરવ છે ને પોલીસનું ગૌરવ છે નું જોરદાર તાળીથી આપણે એકવાર બધા આવી કેવું સરસ સંચાલન કર્યું હા એટલે મારે એક બે ગીતો સપા કરા છંદો આપને આપણો ઉત્સાહ અદ્ભૂત છે હો ખરેખર ધન્ય છે હા ધન્ય છે અને તમે બધાય આવ્યા એટલે બધા સતત આખો કાર્યક્રમ નિહાળ્યો જોયો અને હજી બધા એટલા ઉત્સાહથી ને બધા કંઈ આવા સારા કાર્યક્રમમાં આવી હકીએ એવું હોય નહીં કાંઈ ન કરવાના હોય કે કરવાના હોય ન્યા ભાવ પેલા હોય સંસ્કૃતિ નો કાર્યક્રમ આવે રાષ્ટ્ર હિત નો આવે રાષ્ટ્ર ભાવના નો આવે તો તરત કે ખબર ન પડે અમને ખબર છે તમારે ક્યાં ડોલતામાં મજા આવે છે હા પણ ફરી ફરીને આપ બધાનું સ્વાગત કરી અને મારે શરૂઆત એવા જોશ થી અહીંયા અદભુત બને અરે યાર એસપી સાહેબ પ્રાઉડ ઓફ યુ યાર શું કાર્યક્રમ અદભુત થયો છે જુનાના ધરતીમાં હા હા અને પરમાર સાહેબ જે આખો કાર્યક્રમ તૈયાર કર્યો પરમાર સાહેબ પરિવાર ક્યાંય પણ એવું કઈ થતું હોય છે એટલે અમે પહોંચી જાય અને હકીકત છે અને આપણે આ ગૌરવ લેવું જોઈએ બહુ અદભુત છે થોડું ઘણું આડાવડું ક્યાંક એવું થતું હોય તો બધા થતું હોય આપણે સારું હોય ને એ જોવું હારું જ ધ્યાનમાં લઈશું ને એટલે બધે હારું જ દેખાશે એ વાત હકીકત છે એટલે મારે દુહાસન થી શરૂઆત કરું એની પેલા આ બધાય વતી મને કહેવાનું મન થાય પ્રેમ ની વાત પ્રેમીઓ જાણે રાષ્ટ્રપ્રેમો શાકભાજી લેવા જાય થઈ જાય નહીં

હતર અઢાર વર્ષ કે વીસ વર્ષ પંદર વર્ષની ઉંમર થાય સંપૂર્ણ વ્યસનમાં ગરી જાય પછી પ્રેમની વાતો કરે હવે તું તને પ્રેમ ન કરી કોકને હું પ્રેમ કરવાનું હતું ભલા માણસ હવે વાતો કરવા દે વાતો કરવા દે હા એ વાત નથી પણ આપણું ભારત વર્ષ કાયમ બોલો છું દુનિયાના દેશો ને લુગડા કેમ પહેરવા એ ખબર નહોતી તેથી મારા ભારતમાં સનાતન સાધુ ની યુનિવર્સિટીઓ હાલતી હતી તક્ષશીલા અને નાલંદા એ ભારત વર્ષની ધરતી છે એટલે આજનો કાર્યક્રમ અદભુત

આપણું સાહિત્ય અદભુત છે દુનિયાના જેટલા વાંચક વાંચક આ બધા ભણેલા છો વાંચી લેજો જેટલા ઇતિહાસકારો થયા છે દુનિયાના ટોચના એણે એક જ વાત કરી છે કે દુનિયાના કોઈ દેશને તમારે રાંકો બનાવી દેવો હોય નકામો બનાવી દેવો હોય તો એ દેશ ઉપર અણુબોમ નાખશો તોય નકામો નહીં બને યુવા ધન છો એટલે કહું સાંભળજો ને આજે આપણે હમણાં આવે આપણે અત્યારે કરી લેવા જેવું છે સારું રાષ્ટ્ર માટે આપણી પાસે પંદર થી વીસ વર્ષ છે અત્યારે ભારત યુવાન છે ફરકાંત ભુજ થરકાંત અંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ જો સાખો છે તૂટ જાય તે નહીં હે હમ તુફાનો સે કહે દો કે ઓકાત મે રહે એવું યુવાધન છે અને આ સુરવીર કોને કહેવાય માં હું કાયમ બોલ્યો છું સિંહ હોય ને સી તમે તમારા આમ જાતને હું તમે આપણે જો સિંહ માનતા હોય એમાં દીકરી હોય તો સિંહણ માનતા હોય પોતાને અને સિંહ હોય જ કેમ ને સિંહ માનતા હોય તો સિંહ ની એન્ટ્રી પાડવાની હોય જ નહીં હું દેખાડી દઉં આમ નહીં કરી બતાવવું પડે કરી બતાવવું પડે અને કરી બતાવવું પડે એટલે દુનિયાના ચરણમાં આવીને ઊભી રહી આ હકીકત વાત છે હા એટલે હું વાત તમને એ કહું છું કે યુવાધન આજે ખૂબ સાંભળે છે અમને અમે રાજીપો વ્યક્ત કરી સાહેબ કે હા આજનું યુવાધન હનીસિંહમાંથી હલ્દીના મેદાનમાં આવ્યું છે હા એ બહુ મોટી વાત છે અને આ સપાખરા અને આપણા આ ગીતો છે ને ઓલા રેપર આવે ને રેપ સોંગ બોલિવૂડમાં એ સારી વાત છે સારા છે એમાં કાંઈ વાંધો નહીં પણ એ રેપરના બાપનોય બાપ આપણા સપાખરા છે હો હા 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 એ તો હમણાં જે ઘોડે સવારોનું જોયું ને આપણે બધું આ કેટલા કેટલા બાઇક ઉપર ને બધા આ અઘરી વસ્તુ વાત કરવી બહુ હેલી છે એક જણો એક બાપ દીકરો બે ગાયલે જતા હતા કોઈક જગ્યાએ ક્યાંક ગાયલે જતા હતા એમાં એક સાયકલ નીકળી સાહેબ સાયકલ આમથી આવીને આમ ગઈ સ્પીડમાં એક જણો સાયકલ લઈને ગયો પણ પેદલ તો મારતો સ્પીડમાં સાયકલ હું બોલતી ગઈ પેદલ તો મારતો બાપ દીકરો હતા એમાં છોકરાએ એના બાપને કીધું પપ્પા મારે છે ને આવી સાયકલ લેવી છે કે કેમ કે જો પેદલ નથી મારતા તો સાયકલ કેવી હું બોલતી ગઈ એના પપ્પાએ બહુ સરસ વાત કરી બેટા એ અત્યારે પેદલ નહોતો મારતો અહીં નીકળ્યો તો પણ પેલા એક કિલોમીટર થી પેદલ પરસેવે રેબજેબ થઈ ગયો ને એટલે સાયકલ એ સ્પીડ પકડી છે એની પેલા કેવડી મહેનત હશે એ બહુ મોટી વાત છે હો જેટલા પોલીસ પરિવારે અહીંયા જે કાં આપણે આ પ્રદર્શન દેખાડ્યું એની કોઈ બહુ ઘણું બધું કીધું એમ કરવું પડે પેલેથી ઘણું બધું કરવું પડે તો કાંઈ સારું થાય એટલે મને કહેવાનું મન થાય લઈ તો અમે વાર વાર આયા આખી મોગલોની फौज પાડીએલો કેટજો હાણો હટ્યો ઇસ્તાવીલા ગોકુલાવાડા ઓખા કુલાવાડા માંડે રાઘવાજી ખોજ માથે જોઈ ને નાર પર કા